મુકામે સમગ્ર ગ્રામજનો દ્વારા શ્રી કાનજી મહારાજનો રાત્રે જન્મોત્સવ ઉજવવામાં આવ્યો અને આજે બધા સાથે મળી સમૂહ મહાપ્રસાદ શ્રી હનુમાનજીના સાનિધ્યની અંદર પૂજ્ય શ્રી રાઘવેન્દ્ર સરકારના ચરણોમાં આવું સત્કર્મ કાર્ય થઈ રહ્યું છે. આ ગામડાની સંસ્કૃતિ છે. આજે કૃષ્ણ ભગવાનને હજારો વર્ષો થઈ ગયા છે, પણ તો ગામડાની સંસ્કૃતિમાં ક્યારેય વિસરાય નહીં એવો કાનજી મહારાજનો જન્મોત્સવ દર શ્રાવણ વદ આઠમના રોજ રાત્રે બાર વાગે જન્મ થાય છે ભગવાનનો, અને ગામે ગામ દીકરીઓ કાનજી મહારાજના ગીત ગાઈ કાનુડાના ઉત્સવો ઉજવે છે. તમામ સમાજ હોય, વાલ્મીકી માંડી રાજપૂત સમાજ સુધી આ એક કૃષ્ણ ભગવાનનો એવો જન્મોત્સવ છે. દરેક સમાજ કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ ઉજવી કાનજી મહારાજના ધામના ગીતો ગાય છે. અહીંયા કાનજી મહારાજનો મહાપ્રસાદ ચાલીસ ચાલીસો બની રહી છે. તેઓને ખૂબ હૃદયથી આભાર.
બેસી ના હતા તારા દેવા એટલે તો એવું બાજુ હતું.
આપ શ્રી દ્વારકાધીશ ભગવાન કૃષ્ણ ભગવાન ધામના દર્શન કરી પવિત્ર થયો. આજે જન્માષ્ટમી નિમિત્તે સત્કર્મ કાર્યના ભગીરથી એવા અમારા મણિલાલભાઈ અહીંની જગ્યાના મહંત છે, તેઓને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આવા સત્કર્મના કાર્ય તેઓને કાયમ પરમાત્મા રાઘવેન્દ્ર સરકાર કરાવતા રહે તેવી પ્રાર્થના. આવા ખૂબ સારા કાર્ય થાય આપણા ભાભર તાલુકાની અંદર, બનાસકાંઠા જિલ્લામાં, એવી પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાન ચરણોમાં વિનંતી કરીએ છીએ. આવા સત્કર્મના પ્રેરણી જે કોઈ સહયોગી દાતા હોય તેઓને પણ કૃષ્ણ ભગવાન આલ્યું હોય સો ગણું આપે તેવી તેઓના ચરણોમાં પ્રાર્થના. આવા મહાપ્રસાદના સાથે મળી સર્વ સમાજ, સર્વ ગામ સાથે મળી કાર્ય કરતા હોય તેની હૃદયથી શુભકામનાઓ. તમામ સ્વયંસેવકોને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આવું સત્કર્મનું કાર્ય કરી રહ્યા છો તે બદલ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આવું પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાન આવું સત્કર્મ કરવાની બધાને પ્રેરણા આપે.
બધા આવી જાય. અમારે બે બિલ્ડિંગ આવી છે અમે.
આ જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવી સર્વના મન જીતી લે છે કૃષ્ણ ભગવાન.
એને પડી તો અહીંયા ના લાગે.
આ તો બાલ કાનુડો કહેવાય. કાનુડાના ઉત્સવો થાય ગામે ગામ અને હૃદયની એવી હૃદયની શુભકામનાઓ કે સર્વનું કલ્યાણ એ જ અભ્યર્થના પ્રાર્થના. સૌને જય જય સીતારામ, જય જલારામ મંદિર ભાભર સેવક સેવાદાસના જય જય જલારામ. સાથે બેઠા છે મંત્રી શ્રી કરસનજી પણ છે, અમારા પીરાજી બનાસકાંઠા ઉદ્યોગ બેંકના પૂર્વ ચેરમેન શ્રી, અને તેઓ બધા હૃદયથી ખૂબ ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાઈ રહ્યા છે. તેઓને સતત ભગવાન આવી કૃપા વરસાવે એ કૃષ્ણ ભગવાન શરણોમાં પ્રાર્થના.